બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? જોવે માંથી કે જય શ્રી કૃષ્ણ કરે તો આવું નથી. એ છે ને જ્યાં હાવણો લઈને વારતી હતી, વહી ગઈ જવા ધૂળવે રમવા, જવાબ નથી દેતી. અહીંયા જય શ્રી કૃષ્ણ કરવું હાલ. પ્રિયલ હેના જ ઉઠી મારી હારવાર 6 વાગ્યાની પેલાની ઉઠી તે હુતી નહીં હુતી નહીં. તે પછી અમે 6:30 6:45 બાર બાર નીકળ્યા. પછી તોય ઘડીક વાર ફંડા કર્યા. પછી ઓલા ઘઉં દીધા ને ઢગલા કર્યા જ, કબૂતર આવ્યા નથી સણવા. હવે ધૂળ સુથવા ગઈ. પછી એને પપ્પા પાસે હિચકતી હતી. હું થોડોક ખડ હતું ને ટાંકા પાસે, હું ગોચર હે, જીવ જંતુ આ તે પડ્યા રહી ત્યાં આખું સાફ કરી નાખ્યું. ને હમણાં જો બસ નાસ્તો પાણી કરીને બેઠા થયા, ખાખરા ને ચા ને વઘારેલી રોટલી ને એવું બધું ખાઈ લીધું. આપણે મીરા નહીં જાય, પ્રિયર ખાખરા દેવા આવી હતી, જાય ભૂખા કરીને નહીં ખાધા નહીં, આજ નથી ખાધા, ન કરતા ખાઈ લે ખાખરો. આજ પ્રિય
એક જ ખાધો કટકો. પછી તું ઠામ લઈ નીકળી હતી ને હમણાં, એને એમ કે ઠામમાં મને કંઈક આપે એટલે મૂકી દીધો.
પ્રિયલ દે ને રોટલી રોટલા પડ્યા હોય ને બટકા કરીને એમાં દઈએ ને ટોપડીમાં, એને એમ કે મને દેવા આવશે, એટલે પછી જે હોય એવા થઈ. તો એક જ ટાઈમ દઈએ તો બધા ટાઈમ નથી દેતા, એવા બહુ કરીએ તો પછી એને ઓલું લાગે, એક ટાઈમ દઈએ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. આજ તો જો આપણે સવારમાં વહેલું કંઈ જવાનું નતું, હમણાં 2 દિવસ ખડ વાઢવા જતો તે બસ જો ઉઠી ને પ્રિયલ હારો હાર ઉઠી હતી ને તે બ્રશ કરવા ગયો ને તોય મારા ભેગી ને ભેગી. હું કહેતો વાંધો નહીં હાલ.
ગાય દોતો તો આમ ગાય દોતો તો
પછી દક્ષાને ગાય દોવા ગયા હતા તે ઘડીક વાર મેં રાખી, પછી ચા પાણી પી ને હવે જો દક્ષા એને હમણાં નાસ્તો કરી લીધો.
તમે કર્યો ખાખરાનો.
મેં અડધો ખાખરો ખાધો.
ખાખરા ભાવે તે એનો હોય નાસ્તો, બાકી તો નાસ્તો કરતા નથી.
બાકી જ્યાં ગાયનો ખીલો સાફ કરવાનો હતો આજ, એ કરતો હતો.
આખું સાફ કરી નાખ્યું.
પ્રિયલ અહીં હાવાણો લઈને આવી હતી કે હું વારી નાખું, કે ઘડીક વાર અહીં રમી ને પછી વહી ગઈ વાં. આજે જરાક વાતાવરણ ઠંડી જેવું છે.
પ્રિયલ સવાર વહેલી ઉઠીને બાયણે રમતી હતી,
પ્રિયલને સવારમાં ઉઠીને જો ઓલું સ્વેટર પહેરાવી દીધું.
ઠંડી લાગતી હતી સવારમાં, આપણે ઠંડી લાગે તો નાના છોકરાને.
ઉઠીને એને બહાર રમવું હોય તો હું કંઈક ઠંડી જેવું છે ને તે સ્વેટર પહેરાવી દીધું. જો તો અમારે પ્રિયલ શું લઈ આવી? પ્રિયલ ગયણી લઈ આવી દીધી તે, હે ગયણી લઈ આવી દીધી દાદીને.
અને દાદીએ કીધું ને કે ચા ગારવાની ગયણી લઈ આવી દે, તો એને અહીંથી ખબર પડી ગઈ કે ચા ગારવાની ગયણી કેને કહેવાય.
હા,
વાં ખાટલે પડી હતી ને ત્યાંથી ગોતીને લઈ આવી જા.
લઈ આવી. કાપરી લઈ આવી ને એ હા પાડે.
ને હવે માં હવે તારે બીજું શું જોઈએ? કરહિયો જોઈએ?
કોઈ જોતું નથી ને સીન ને લઈ આવી.
પ્રિયલ તું કે એટલે જા આમાં.
એ પ્રિયલ, ઓલું પાણી પીવાનો કરહિયો લેતી આવી તો જ્યાં તમારો દીકો હજી એક વાટકો લેતી આવી છે, જા.
વાટકો અને પાણી પીવાનો કરહિયો બે લેતી આવ.
અંબા હે નહીં.
ન તપડાતો, ન તપડાતો. કયો લેવાનો હે? કયો કયો આ લેવાનું છે? આ હા લે આપું, આ લે. હવે બીજું શું કીધું તને? વાટકો કીધો, વાટકો કીધો ને? કયો? ચમચી એ કીધી? હે હા તો હાલે ચમચી. આ વાટકો નથી લઈ જવાનો? વાટકો લઈ લે. હા જો, હા એમ. હા દઈ દે, દઈ દે દાદીને દઈ દે.
ये वाले पेड़ पे है कि ये वाले? मैंने देखा उसको इधर वाले में, ये रहा, ये देखो,
અરે વાહ,
બસ લે, વાહ વાહ વાહ.
Thank you.
હા લે, જો આમાં કર્યું પાછું, વાહ વાહ વાહ.
તો છે ને અમે પૂગી ગયા મારા પપ્પાના ઘરે.
નો આવે, નો આવે, દીકો, અહીં નો આવે.
પ્લેન ગઈ છું ને અહીંયા એટલે પ્રિયલ બી ગઈ. પ્લેન ગઈ છું.
વયો ગયો, જો જો વયો ગયો.
એ હમણાં વયું જાય. ટાટા બાય કરી દે, ટાટા બાય બાય. તો છે ને અમે ઘરેથી તો 12 વાગ્યા પહેલાના નીકળી ગયા હતા, પણ છે ને અહીંયા વાત એ ચડી ગયા હતા. મોબાઈલ હું કહું પછી ઉતાર હું. ને એમાં એવું થયું કે હે ને શાંતિ છે નહીં, ગઈ બોખી રે એના સસરા સાસુ ત્યાં ધુંજારા કરવા ગઈ. શ્યામે ભેગો ગયો અને પરીક્ષા પૂરી થઈ ગઈ ને ધ્રુવ વયો ગયો સ્કૂલે. એને 12 સવા બારે જવાનું હોય એટલે એ નીકળી ગયો. ને અમે સીધા ને હવે બપોરા કરવા બેસી ગયા ને.
એટલે પછી દક્ષાને રસોઈ બનાવવામાં થોડીક મદદ કરવી જોઈએ ને, એટલે પછી એમાં મોબાઈલ હાથમાં ન લીધો.
હા,
હવે જમવા ટાઈમે કાં પી.
હા, તે ખાધું ભજીયું?
હા, ભજીયા ખાવા બોલાવ કે હાલો ભજીયા બનાવ્યા, ભજીયા ખાવા હાલો એમ કે.
કેટલા ભજીયા ખાધા? જો વાટકીમાં લે ભજીયા છે, રોટલો છે, છાશ. હા, જો પ્રિયલ દેખ.
ગુવાર બટેટાનું શાક.
ભજીયા, છાશ, રોટલા, ગુવાર બટાટાનું શાક ને આપણે ઘરે બનાવીએ ને ગોળ ને ભૂકી ચટણી વાળી ચટણી બનાવી. ને મારા પપ્પા બેઠા જમવા. આજે અમે હે ને જમવા મટલા છે. હા, એ પપ્પા દેખા પ્રિયલ એમ કે આ નાના બાપા દેખાઈ ગયા, રહ્યા દેખાઈ ગયા બસ.
એરિયા જો
ને જો આ વર્ષા છે ને ભજીયા બનાવે છે ને ગરમ ગરમ બનાવતી જાય. થોડાક છે હવે ગરમા ગરમ ખાતા જાય કે તમે બેસી જાઓ. એ વર્ષાએ શાક ને રોટલા બનાવ્યા, પછી મેં ચટણી બનાવી ને થોડોક સુધારો કરવા લાગ્યું, છાશ બનાવી, પછી બેસી ગયા જમવા. પ્રિયલ ઘડી કે ને રમતા ચડી ગઈ હતી. પેલા કે ટમેટું ખાવું, કેળું ખાધું અડધું તો મૂકી દીધું ફ્રીજમાં. ટમેટું દેખી ગઈ તો ટમેટું બગાડ્યું, એવા ફંદા કર્યા. એમાં એવું થયું કે છે ને મારા પપ્પાને જરાક મોરબ છે ને મજા નથી ને તે બેસી ગયા તા વાતું કરવા. તે અટાણે ત્યાં
અમે બે વાતો કરતા હતા રસોઈ બની ને ત્યાં સુધી.
તે રિપોર્ટ ને કર્યા, આમ તો બધું બરાબર છે. તો એ કે મજા નથી ને થોડોક આરામ ને કરાય હવે. તે એવું છે તે હવે હે ને હું હવે અહીંયા રોકાય કા તેલ આપણે નાના બાપા પાસે રોકાવું ને.
શાંતિ હમણાં આડાવરી છે, પછી એક વર્ષ આ બધા પૂગી ન હગે એટલે પછી દક્ષા રોકાઈ જશે હવે.
ધુંજારા કરવા ગઈ હવે. હવે રોકાય દીકુ, આપણે રોકાવું ને હમણાં
આમ તો બે દી નું રોકાવાનું કર્યું હતું, પણ હવે
જોઈએ.
પપ્પાને મજા નથી તો 2-3 દી આમ કામ વધારે કાં પ્રિયલ
પછી અહીંયા મજા આવે ને પ્રિયલ.
આ રહી ને તો શ્યામ પાસે રમી ને.
હમણાં અમે કેટલા ટાઈમ હાથ માથે રોકાણ પાછી નથી આવી, એટલે તો રોકાવા આવ્યા હોય તો હરખું રોકાઈ લઈએ ને. પપ્પાને જરાક મરબ જેવું છે તે હવે પપ્પા પાસે રોકાઈએ. હા, પ્રિયલ ભજીયું ખવડાવે પપ્પાને આવી ગયો.
હવે જો છેલ્લો ઘણો બાકી છે વર્ષાને, એ આવી જાય એટલે તમે બેસી જાઓ.
હા, એ બનાવે છે. હાલો, અમે હમણાં બેસી જ જઈએ ગરમા ગરમ ભજીયા ખાવા, તમે આવી જાઓ. કા દીકુ? ચાલો.
મારે જો ચાલુ જ છે કા અમારે પીયું બે.
<laughs>
અરે પણ
વાલા વાલા કર લે.
અમારે જોઈ લ્યો પ્રિય,
ઓહો ઓહો,
તને આવા નાના નાના બીજા હોય તો મજા આવી જાય ને પ્રિય.
<laughs> જોતા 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 કેવું અસલનું હે નઈ?
હે તો તને મજા આવી જાય.
કેવું અસલનું હે ને? આપણે લઈ જાવ નઈ? નથી લઈ જાવું એના એની મમ્મી પાસે મામ કરવું હોય ને. જો આ બાઈથી <laughs> એ શ્યામ ને ધ્રુવ ને ક્યાં? એનું નામ શું છે?
આનું નામ શું છે?
ગોપી. હા, ઓલે કે નતું કીધું શ્યામબેન ધ્રુવે.
આવડે જો ગોપી બોલે તો બધું લઈ અમારે પ્રિય.
હવે તો બધું બોલે. ઓહો ઓહો, જો તો હેત આવે તી.
એને વાલા વાલા કર લે પ્રિય નું.
ઓહો.
પ્રિયલ, પ્રિયલ, એને નીની આવે ને તો એ બેસી ગઈ.
હા.
તમને નીની નથી આવતી? પ્રિયલ ને નીની નથી આવતી?
અમે હે ને જો બપોરા કરી લીધા ને ખાઈ પીને ઘરમાં ઘડીક બેઠા હતા, આરામ કર્યો, પોરો ખાધો. પ્રિયલ કઈ બૈદી પાસે જાવ, બૈદી દેખી ગઈ ને. એવડું ટાયર નથી લેવું તારે, હજી રમવાની વાર છે. આયલામ જો ને ત્રિકમ લાગી જાય.
એ તારાથી ઉપડે નહીં.
હા.
હા, એ રમાડ જો, આ છાની મુની બેઠી.
ઓહો ઓહો, આપડે ઘરે તેની માથે બેહી જાય ને માથે ચડી જાય ને. નહીં પ્રિયલ? જો, અરે અરે અરે, એને જોતા હવે હેત આવે તી. તેડ લે તેડ લે. ઓય બાપા ઓય બાપા, એ અંબો. ઈ નો વજન વાળી હોય દીકુ, તારથી ડબલ ત્રબલ વજન હશે એનું.
નો તેડાની. એ તને તેડી લે, એ તને તેડી લઈ દી.
ઓહો, જોતા બથું ભરે હા હો. તો આજે હે ને તમને અમે બતાવી દઈએ અમારા શાંતિ હોય બધે ફૂલ ઝાડ ને બધા વાવ્યા ને ઈ તેડવા ન હોય. જ્યાં પેલા હે કડવો લીમડો છે ને, પછી આ બધા જો હાલ આગળ ફૂલ તોડતા આવીએ.
ફૂલ તોડવા જા પીયું, ફૂલ તોડવા જા. જો આ ફૂલ રહ્યું તારે જોઈએ ને.
ત્યાં તુલસીજી હે, પછી આપડા શોપીસ ના આવે ને ઝાડવા, શોપીસ ના છે જ્યાં બધા કેવા અસલ ના. આપડી કવાની ડોલ આખી ઉથલી ગઈ ને એમાં ઉગી ગઈ બખાઈ ના. અરે ફૂલ છે, હાલે ફૂલ જો અહીંયા ફૂલ રહ્યું.
ફૂલ પેલા ફૂલ તોડી લે.
આ તો કરમાઈ ગયું લે, ઓલું અસલ ઓલી બાજુ.
જો અહીં અસલ હે એ તોડી લે.
ને આપણે આ જો મરચી નો છોડવો હે, પછી આ રીંગણી, એમાં જો રીંગણું આવ્યું નાનું નાનું એક. આ નીચે ઉતરીને તોય દેખાડે રીંગણા. આ એક છોડવો હે પણ જો કેટલા રીંગણા આવ્યા.
હા, એ જા સફેદ રીંગણા અસલ ના હે.
ત્રણ અહીંયા, એક અહીંયા, પછી એક અહીંયા.
આ રીંગણા બહુ મીઠા થાય.
આપણે લઈ જાઉં, મોટા થાય તે પાછા આવું તો અહીંયા.
ટમેટી
ને આ ટમેટી હે, હવે એમાં ઠંડી પડે ને તો અહીંયા આવશે. હવે આ બાજુ આવતા રહીએ આપણે. આ બધી ટમેટી છે જો, આઈ રહ્યું જાય ટમેટું આવ્યું દીકુ, કાચું છે હજી.
જોવા એવું જોઈ આવ જા.
ચોર્યું આ રહ્યું એક છે નાનું નાનું.
તો તોડી નહીં લેતી. એ હજી કાચું હે.
આ એટલે હાલો
પ્રિયલ ને તો દહીં તો એ
પ્રિયલ જેવડી નાની નાની ટમેટી. ચાલો ને આપડે જ્યાં આને શું કેવાય, ચીની ગુલાબ કે નાનું ગુલાબ ફૂલ, કેવું અસરનું હે. પછી જ્યાં એક આ હતું કાલનું હશે, કરમાઈ ગયું. ને આ છે આપણે બાર માસીના ફૂલ. આ તો બારે માસ થાય, આવા હોય ને પછી ઓલા જાંબલી જેવા થાય ને એ થાય, બે કલરમાં થાય. જો આ રહ્યા.
આ સારું, તમારે ફૂલ ક્યાંય લેવા ન જવા પડે અહીંથી જ.
હા યા શાંતિ ધૂપ દીવા કરતી હોય ને તે ચડાવતી હોય. જો આ રહ્યા ભગવાન.
આ ફૂલ જ છે બધા. ને આ પાછા ઝીણી ગુલાબ છે. પછી અહીં તુલસીજી છે આપણે.
આ તો છે આપણે હમણાં નતા વાવ્યા.
હા, છે. પછી આ બાજુ જે ઝીણી ગુલાબ છે ને આ છે આપણે લીંબુડી. લીંબુડી છે બહુ મોટી તો બહુ સારી છે.
એ લીંબુરિયા એમાં જાય
એટલે બહુ આવતા હતા, હમણાં ઓછા પડી ગયા.
છે, પછી આ ત્રણ છે.
વધારે થતા ને એક બે વખત લઈ ગઈ હતી, હવે ઓછા પડી ગયા હતી. પેની ફોઈ ને કાજલ ભાભી ને જોતા હોય લઈ જાય, ઘરમાં હોય તે હાલે ને ઘરના બધા લીંબુ શરબત પીતા હોય, પછી કોક ને કોક મહેમાન આવજાવ કરતો હોય તો ચા ને પાણી ને લીંબુ શરબત ને એવું ચાલુ જ હોય અમારે. ને આ બાજુ જો હજી તોડી લીધા.
હા, જો ચાલુ કરી દીધું આને ફૂલ તોડવાનું.
હાલે હજી અહીં દેખાડો.
માથામાં નાખ લે પ્રિય, તાર માથામાં નાખ લે ફૂલ.
લાય
હા એમ જો, ઓ હઈ, ઓ હોય,
આમ જો હવે આ બાજુ જો, આ અસલ નું છે મોટું બધું લાવ્યા નાખ દો.
બે બાજુ નાખ દે,
લ્યો તૂટી ગયું, એને નથી ગમતું, નથી ગમતું આ તો કઈ નઈ. હાલો અહીં નાખ દો.
હાથમાં આપી દો એને.
નહીં, આ છે આપણે નાળિયેરી.
નાળિયેરી.
જીજાજી નાળિયેરી લઈ આવ્યા. નાળિયેરીનો શોખ હોય તેમાં ધ્રુવ એમ કે અમારે હમણાં નાળિયેર
આ કલમ ઓલી હશે કલમ વાળી તો હમણાં એ નાની હશે તો જ આવી જાય 2 વર્ષમાં.
એ શાંતિના નણંદ છે ને ગામડે, સીલ ગામડે, બીજા મોટા પણ દીકરા દીકરી હા સાસરે ત્યાંથી લઈ આવ્યા. ત્યાં સીલ બાજુ નાળિયેરી બહુ અસલ થાય. એક વાં નાળિયેરી છે. પછી આ છે હરીગવો. હરીગવો એક વાં ઉગ્યો તો ભાંગી ગયો, જો ત્યાં પાછો ઉગ્યો.
મોટા મોટા હતા અહીં ત્રણ હરિદ્વાર બધાય.
ત્રણ નાળિયેરી છે જો, હજી એક નાળિયેરી વાં ઉગાડી. ને આ એક છે આપણે પોપિયો. તો એટલા ફૂલ ઝાડ હે ને ગાય હારું ઘાસચારો હે.
ભીંડા ને એ તો તમે ગયા ખેરે જોયા હતા, જો એવડા એવડા થઈ ગયા વા.
ભીંડા તો આપણે બતાવ્યા હતા. આમાં ગાય પૂરતું વાવ્યું હોય ને જો હુકલ થોડુંક ઢાકેલ રાખ્યું. એક ગાય ને એક વાછડી હતી એને હાલે. ને આ બાંધી એક આપણે કારી વાછડી છે ઈ ભેની ફૂઈની છે. ત્યાંમાંથી ખેતરમાંથી નાખતા હોય થતું હોય ને બસ જો એટલું બધું ફૂલ ઝાડ હે બધે.
હાલો હવે અંદર વયા જાય પીયું, સુઈ જાય ઘડીક વાર હો.
હવે અંદર જાય ને હુઈ જાય ઘડીક વાર, પોરો ખાઈ લઈએ. હાલો. આ છોકરું શું કરે? એમ કરે? હાલે સ્કૂટી નથી હાલતું.
તારી બધી ગાડી દેખાડ, અહીં તારી કેટલી ગાડી પડી બધી દેખાડ.
હાલે. હાલો, તો અમારે છે ને
મારે 4 વાગ્યા બપોરના પ્રિયલને ફૂલ આવી હતી, પણ એની નીંદર આવી નહીં ને પછી આ ધ્રુવ પરીક્ષા દેવા ગયો તો પરીક્ષા દઈને આવ્યો ને એ હરખાઈ પડી હતી, એની જ પાસે કયું નહીં રમે.
ધ્રુવ, શેનું પેપર હતું?
ચિત્રકલા.
કેનું?
ચિત્રકલા.
ચિત્રકલા. જો ધ્રુવ અમાર પરીક્ષા દઈને આવી ગયો ને શ્યામની પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે શ્યામ તો ગયો શાંતિ ભેગો ને દાદા ઘેર. ને પ્રિયલ હું અહીંયા આવતી રે પપ્પા પાસે ઊંચી. આ ધ્રુવ કેટલી ગાડીઓ લીધી તે? હે, આ એક ત્રણ.
ત્રણ લીધી.
ઓહો, જો આ એક ગયા વર્ષની છે ને, પછી એક આ ને
કા કા ને વા
એક હજી
પછી એક
વા.
કાંધીમાં પડી વા.
આપણે કાંઈ ઉપર જો ચડાવી દીધી. અહીં જો અમાર ધ્રુવનો ફોટો ટીંગાડ્યો અને નહીં આ ધ્રુવ તો અહીંયા જગે
ટ્યુશન વાળા પ્રવાસમાં લઈ ગયા.
પ્રવાસમાં લઈ જવાના હે કઈ?
લઈ ગયા હતા તે ફોટો પાડી દીધો.
હા, જોઈ પ્રવાસમાં ગયો તો ને ત્યાંથી ફોટો પાડીને આવ્યો એમ કે હવે શિયાળો આવે તો પ્રવાસમાં જવાનું થાય ને, તો વેકેશન ખુલે પછી કા જવું?
વેકેશન ખુલે પછી.
જવું ને પ્રવાસમાં? તો બીજા બધા પેપર કેવા ગયા તારા?
હારા.
હા, તો હવે રિઝલ્ટ કેદી હે? વેકેશન ક્યારે પડે?
મંગળવારે.
હવે કેટલા પેપર રહ્યા?
એક રહ્યું કાલ.
કેવાનું ક્યાં કોમ્પ્યુટર નું રહ્યું ભાઈ ભાઈ.
કમ્પ્યુટરનું.
હા, જો બે આખું વારી ને આમ જો તો બે આખું ને હે આમાં જો તો.
આ પ્રિયલની ગાડી ફૂલ ભાગે. આ ગમે ત્યાં ભાગે નહીં, આ ગમે ત્યાં ભાગે એમ.
હા, હવે ફ્રી, હાવ ફ્રી વ્હીલ વાળી હે.
હા, હોય હોય થતી જાય.
ઓય ઓય એમ ભાગે જો, ઓય ઓય
ભેગી તું એ થા,
ઈ ઓય ઓય કરે.
ભેગી તું એ થા બપોર ની.
ઈ ચડે ને ઉતરે, ચડે ને ઉતરે.
પ્રિયલ, માસીનું સ્કૂટર ક્યાં ક્યાં હોય, ક્યાંથી દેખાય?
કે વાંચે.
ઓલા માસીનું જો અહીં બારીએ પડ્યું, એમાં જાવું છે તારે?
એમાં જાવું, એમાં જાવું.
એને મેં બપોરે પૂછ્યું ને હું કે જાવું તારે, હું કે આ માસીનું સ્કૂટર છે કે કેનું? તો કે આ માસીનું. ઈ કે એમાં જાવું તારે? તો કે નહીં, એમાં નથી જાવું. ઈ કે
ના પાડે. હું કહું ને કે માસી ભેગું જાવું વેફર લેવા, તો કે નહીં. તો મેં માસા ભેગું, તો કે નહીં. તો પપ્પા ભેગું, તો કે હા. તો હે પ્રિયલ, પપ્પા ભેગું જાવું?
દે હવે, દે તોડી દઉં.
આમ જો, એ પપ્પા ભેગું જાવું વેફર લેવા? એ જવાબ નથી દેતી, રમતે સડી ગઈ છે.
એ રમતમાં હટણ નહીં દે જવાબ.
ચાલો, તમારે ચા નો કાંટો ચડી ગયો ને?
કાંટો ચડી ગયો, હવે ભાગીએ. કાં પીયો? હવે ભાગીએ.
રોકાવું હોય તો રોકાઈ જાવ.
આજ ગાય મારે દોરાવાની છે હવે.
એ તો 6 વાગ્યા પછી હોય, 4 વાગ્યા.
કાં પીયું?
હાલો ભાઈ, તમારે તો યુનિફોર્મ બદલાવાનો છે ને હવે? હમ પછી પાકું કરવા માંડો પાછું. પછી પ્રિયલ ભેગું રમશે. છેલ્લું પેપર હે, એમાં પાકું કરી લેવાનું, પછી વેકેશન.
હાલો પીયો હવે.
આની તો ગાડી ઓય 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 જ થાય.
હવે આમ હર હર મહાદેવ કરવું ને સાંજે
હે કાલે કે કાલે. હાલ
કઈએ કરવું, કઈએ કરવું?
પપ્પાને કોરામ ચડી જા, જા.
હાલ અહીંયા આપણે બે કરીએ. અહીંયા આવી એવી હમણાં આવશે, જોજે ચડી જા.
એક ભાઈ
હવે એકલી આવડે પિયુન ચડતા, અહીંયા અહીં ચડતા એકલીને આવડે, હમણાં ચડી જવાની. હાલો તો હવે જો આપણે હમણાં થોડીક વારમાં નીકળી જઈએ ઘર બાજુ. આવી ગઈ.
ચડી જા, ચડી જા, આંબો આંબો, ચડી જા.
તો આજ બસ જો વિડીયોમાં એટલું રાખીએ. પ્રિયલને આપણે અહીં મૂકતા જઈએ. હવે પ્રિયલ કેટલા દિવસ પછી આવશે? કેટલા દિવસ પછી આવશે? કાલ. એનું કાલ જ હોય.
કાલ.
કઈ નક્કી ન હોય, કાલ ગઈ તો કાલ આવી જાય કા?
હા.
હાલો બસ, હવે મળશું પાછા કાલે નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કર કર કર.
એ હતાઈ ગયા તો હર હર મહાદેવ.
હતાઈને કરે એટલે હર હર મહાદેવ હતાઈને કરે હો.
એ હર હર મહાદેવ. કેમ આવો પડદો હે ને અમારે. જો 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 બેસી ગઈ. રમત આઈ કર્યું ને, ગમે તો આઈ કર્યું ને તો ત્યાં ટકો ભટકા હે ને. હાલો હર હર મહાદેવ.
ત્યાં ટકો પૂગતો જ નથી.
નથી તો વાંધો નહીં.